Praise the Lord. Hallelujah. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. Hallelujah. Praise the Lord. આપણી પાસે આ માસનું સુંદર વચન છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુ પર પુષ્કળ ભરોસો અને વિશ્વાસ સાથે આ દિવસમાં આગળ વધીએ. હાલેલુયા. હા વાલા મિત્રો, વિશ્વાસ સાથે, આજ્ઞા પાલન સાથે. Praise the Lord. આજ્ઞા ઉપર પાળવી બહુ જરૂરી છે. પ્રભુ જે આપણને કહે છે એને સાંભળીને આપણા જીવનમાં ઉતારવો એ પણ બહુ જરૂરી છે. આપણે હંમેશા પ્રભુમાં હિંમત મેળવીએ છીએ એક વચનથી કે આપણા ઈશ્વર તો પહાડ પર પૂરું પાડનારા ઈશ્વર છે, યહોવા હિરે. હાલેલુયા. ચોક્કસ આપણા ઈશ્વર છે, તેઓ યહોવા હિરે આપણા બધાના માટે છે. પણ જો એની આગળની આખી વાત આપણે ઉત્પત્તિમાં વાંચીએ ઇબ્રાહિમ અને ઈસાક વિશે, કે દેવે તેના એકના એક દીકરાનું બલિદાન માંગ્યું. ત્યાં મથાળું આપવામાં આવ્યું છે રેફરન્સ બાઇબલ્સમાં, ઇબ્રાહિમની કસોટી, ઇબ્રાહિમની પરીક્ષા. એ દીકરો જે તેને ઘડપણમાં મળ્યો હતો. અને જીવતા ઈશ્વરથી તે એમના એકના એક દીકરાને પણ પાછો રાખતો નથી. Hallelujah, praise the lord. એ લઈને જાય છે. ઇબ્રાહિમના વિચારો વિશે કંઈ લખ્યું નથી કે ઇબ્રાહિમ શું વિચારતો હતો, પણ એ આજ્ઞા પાલન કરીને જે જગ્યા બતાવવામાં તેને આવી એ જગ્યા પર તે તેના દીકરાનું બલિદાન માટે જાય છે. એના દીકરાને લઈને જાય છે અને વેદી પર પણ તેને બાંધીને સુવડાવે છે. કેટલી ગજબની વાત છે, નહીં? એવું કહેવાય છે, અભ્યાસકારીઓ એવું કહે છે કે જ્યારે આ બાબતની જાણ સારાને થઈ ને ત્યારે સારા પછી એની સાથે રહી ન હતી. સારાને બહુ માઠું લાગ્યું હતું. સત્યતા વિશે આપણે જાણતા નથી, કારણ કે બાઇબલમાં આપણે એવો રેફરન્સ જોતા નથી. પણ વાલા મિત્રો, જો આપણે આપણા પ્રભુની પ્રોમિસીસને ક્લેમ કરીએ છીએ કે મારા ઈશ્વર મને પહાડ પર પૂરું પાડનાર ઈશ્વર છે, તો શું આપણે એમની સર્વ ઈચ્છા પ્રમાણે ચાલીએ છીએ? મુશ્કેલીના સમયમાં આપણે તેની પાછળ ચાલીએ છીએ, તેમની પાછળ ચાલીએ છીએ? આપણને ન ગમતી બાબતો પર તેમને ગમતી બાબતોને શું આપણે પાળીએ છીએ? ઘણી બધી વખત જેમ ઇઝરાયેલ પ્રજાને દેવ કહે છે કે મારી અને તમારી વચ્ચે તમારા પાપ એ ભીતરૂપ છે, એમ ઘણીવાર આપણા આશીર્વાદો વચ્ચે આપણું પોતાનું જીવન જ આવી જાય છે અને આપણે ઘણીવાર વિચારીએ છીએ કે મારી પ્રાર્થનાઓ સંભળાતી નથી અથવા મને જવાબ મળતો નથી. પણ ઘણી બધી એવી બાબતો એ આપણા ઈશ્વરની વચ્ચે આપણા જીવનને માટે એ રૂકાવટનું કારણ બની જાય છે. ઇબ્રાહિમ અને ઈસાકની વાતમાં આપણે જોઈએ છે એમના આજ્ઞાપાલનની વાત છે અને જેમના પર એ પ્રેમ કરતા હતા એમના દીકરાને તેમણે એકના એક દીકરાને પણ ઈશ્વરથી પાછો રાખ્યા નહીં. મતલબ કે આ જગતની એવી કોઈ પણ વસ્તુ આપણા ઈશ્વર કરતા વધારે આપણા હૃદયમાં, મનમાં, વિચારમાં, આપણા જીવનમાં ન હોવી જોઈએ.
હા, ફિલ્મ જગતમાં જાત જાતની વાતો અને એવા ડાયલોગો, કેવી પ્રકારની લાઈનો આપણે સાંભળીએ છીએ, પણ એ બધું જગતનું છે. પણ જો તમે અને હું ઈશ્વરના છે, જો તમે અને હું એના લોહીમાં ખરદાયેલા છે, તો આપણું જીવન જગત પ્રમાણેનું હોવું જોઈએ નહીં. આપણું જીવન જગત પ્રમાણેનું હોવું જોઈએ નહીં. આપણા વિચારો જગત પ્રમાણેના હોવા જોઈએ નહીં. અને આપણા જીવનમાં આગલા પાલન હોય, ઈશ્વર પરનો અપાર ભરોસો હોય, વિશ્વાસ હોય, ઈશ્વર પ્રત્યેનો અપાર પ્રેમ હોય અને પ્રેમની વચ્ચે જગતની કોઈ પણ બાબતો આવતી ન હોવી જોઈએ. ઘણીવાર આવી બાબતોને મિસકોન્સેપ્ટ પણ કરવામાં આવે છે. પત્ની બીમાર હોય ને મિટિંગમાં જવાનું હોય, પત્નીની બીમારીમાં હાલતમાં છોડીને મિટિંગમાં જતા રહીએ કે મેં ઈશ્વરને પ્રથમ સ્થાન આપ્યું. એને આપણે એવું નહીં કહીએ કે પતિ બીમાર હોય અથવા એવી કોઈક એવી બાબત હોય જ્યાં આપણી જરૂર છે ઇમિડિયેટ, એવી રીતના નહીં, પણ જેને જે બાબતોને જગત પુષ્કળ મૂલ્ય આપે છે, અમૂલ્ય ગણે છે, જેની લાલચમાં માણસો તેની પાછળ જીવનને મેળવવા માટે પૂરું કરે છે, એ સર્વ બાબતો કરતા આપણા ઈશ્વર આપણા જીવનમાં મોખરે હોવા જોઈએ. ઘણીવાર એવા પ્રસંગો બને છે કે આવક ટૂંકી હોય અથવા આવક દરેક માસ કરતાં ઓછી થઈ હોય તો પ્રભુને આપવાનું, દાન આપવાનું ઘણીવાર મુલતવી રાખીએ છીએ, રોકી લઈએ છીએ. પ્રભુને જે ફર્સ્ટ પ્રેફરન્સ મળવો જોઈએ એની જગ્યાએ આપણા ખર્ચ આપણે એને વધારે મહત્વ આપીએ છીએ. કદાચ જગતની પ્રમાણે બાબતો હશે અથવા આપણા આયોજન પ્રમાણે બાબતો હશે, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં શું એ મૂલ્યવાન છે, એ નિર્ણયો એ આપણે પોતે વિચારવાનું છે.
માટે હંમેશા આપણા જીવનોમાં આપણા ઈશ્વરને, આપણા પ્રભુને હંમેશા મોખરે રાખીએ, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં. હા, પ્રભુનું વચન એવું પણ કહે છે, તમે ગરીબને ઉછીનું આપ્યું, ગરીબને તમે મદદ કરી એટલે યહોવાને ઉછીનું આપ્યું. કોઈક જગ્યાએ એવી મદદ કરી છે તો પ્રભુ એવી બાબતોને નોંધમાં લે છે. Hallelujah, praise the lord. જે મુખ્ય બાબત કહેવા માંગુ છું આપને કે આપણું જીવન પ્રભુને સમર્પિત હોવું જોઈએ અને આપણા જીવનમાં મુખ્ય આપણા પ્રભુ હોવા જોઈએ. Hallelujah, praise the lord. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરી એકવાર પ્રભુ, તમારી સન્મુખ તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક પૂરી પાડી છે. પ્રભુ, અમે અહીંયા પણ તમારા વચનને કબૂલ કરીએ છીએ. તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. ને પ્રભુ, આજના દિવસમાં પ્રભુ, અમે આશીર્વાદોથી ભરપૂર થઈએ, તમારી પાછળ નિષ્ઠાથી ચાલીએ, અમારા જીવનમાં અમે તમને અગ્ર સ્થાને રાખીએ, પ્રથમ રાખીએ. અને પ્રભુ, એમ આજે અમે તમારા દ્વારા અમારા જીવનમાં, અમારા કુટુંબમાં આશીર્વાદો જોઈએ, આશીર્વાદો મેળવીએ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ, જેઓ તમને મળવાના માટે આવ્યા છે, દરેક પર પ્રભુ તમારી મોટી દયા, કૃપા અને કરુણા કરજો. જેઓ આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે પ્રભુ, બીજાને મોકલે છે પ્રભુ, એકબીજાને માટે પ્રાર્થના કરે છે પ્રભુ, શુદ્ધ પવિત્ર જીવન જીવે છે પ્રભુ, તમારી આજ્ઞાઓ પાળે છે, જેઓ હંમેશા તમને પ્રથમ સ્થાન આપે છે પ્રભુ, એ સર્વને તમે આશીર્વાદ આપો પ્રભુ. તમારી પાછળ જીવન જીવ્યા પછી પણ પ્રભુ, જો તેમના જીવનોમાં દુઃખ છે, હતાશા છે, નિરાશા છે, માંદગીઓ છે, અમે અત્યારે એમના માટે પ્રાર્થના કરીએ છીએ. હા, એવા સર્વ લોકો જેઓ ખંતથી તમારી પાછળ ચાલી રહ્યા છે, પણ હજી પણ તેમના જીવનોમાં દુઃખો છે, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, કૃપા કરો, તેમના જીવનોમાં રહેલો ખેદ તમે દૂર કરો, તેમની નિરાશા દૂર કરો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલો. અને પ્રભુ, જે બાબતોને માટે તમારી આગળ તેઓ નમ્યા છે, જે જરૂરિયાતોને માટે તેમણે પોતાના હાથોને આકાશ તરફ ઊંચા કર્યા છે, એ સર્વ બાબતો આજે તેઓ પ્રાપ્ત કરે, તેમનો વિશ્વાસ વધી જાય, તેમને હર્ષ પ્રાપ્ત થાય, તેમને આનંદ પ્રાપ્ત થાય અને તેઓ બીજાના માટે સાક્ષી રૂપના નમૂનો રૂપ બને એવું પ્રભુ તમે થવા દો. જેઓ તમારી સમક્ષ નમ્યા છે, જેમના કુટુંબોમાં શેતાને પ્રભુ હુમલો કર્યો છે પ્રભુ, તેમના વાલાઓને, તેમના બાળકોને, જુવાન દીકરા દીકરીઓને ગેરમાર્ગે દોર્યા છે, વ્યસનોમાં છે, ખોટા માર્ગમાં છે પ્રભુ, ખરાબ પ્રકારના સંબંધોમાં છે, વ્યભિચારમાં છે પ્રભુ. કૃપાળુ પ્રભુ, એ લોકોના જીવનો તમે બચાવજો. નાશમાં જતા આત્માઓ બચી જાય પ્રભુ, એને માટે પ્રાર્થના કરીએ છીએ. જેઓ માદા છે પ્રભુ, દવાખાનામાં છે પ્રભુ, જાત જાતના રોગો ડાયગ્નોઝ થયા છે, જુદા જુદા ડોક્ટરી ટેસ્ટ કે પરીક્ષણમાં રોગ માલુમ પડ્યો છે, એમાંથી તમે તેમને સાજાપણું આપજો પ્રભુ. એ રોગ ડૉક્ટરના હાથમાં નથી સાજો કરવાના માટે, પણ પ્રભુ તમે તો સાજા કરી શકો એવા ઈશ્વર છો. તમે વૈદોના વૈદ અને ડૉક્ટરોના ડૉક્ટર છો પ્રભુ. તમે સર્વ લોકોને સાજાપણું આપજો. જે કોઈ અત્યારે વિશ્વાસ કરે તેઓ સાજા થાય પોતાના રોગમાંથી, તેવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ. ડિવોર્સને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ. પ્રભુ, દરેકના રોજગારને, નોકરી ધંધાને તમે આશીર્વાદ આપજો. તેમની વિરુદ્ધની બાબતો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને તમે ખાલી જ કરજો પ્રભુ. તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી કરજો. વિદેશ જવાના તેમના આયોજનને સફળ કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. અને પરમેશ્વર, જે તે તેમના આયોજનો છે, કામો છે, યોજનાઓ છે, એને તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેકને જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો. બાળકોને સારી જગ્યાએ એડમિશન આપજો, જેઓ ભણી રહ્યા છે તેમને સારી જગ્યાએ જોબ આપજો એવી પ્રાર્થના કરીએ છીએ. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ. અને પ્રભુ, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજાપણું આપજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તમારી સમક્ષ નમ્યા છે ત્યારે ત્યાંની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. આગળના સમયમાં તમારી પોતાની પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. હા પ્રભુ, તમે અમારી સાથે રહેજો પ્રભુ. અમને દોરજો, ચલાવજો પ્રભુ, અમને સફળ કરજો પ્રભુ. અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું ભજન કરવા માટે તેડી લાવજો. આ પળ અને આ મિનિટ સુધીમાં થયેલા મારા દરેક પાપો, ગુનાઓને માફ કરજો એવું માગતા આબા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.